નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર પેટ્રોલિયમ પદાર્થના જથ્થા સાથે આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ, ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા માટે જરૂરી સૂચના આપેલ હોય, જેથી N N Chudasama, police inspector L C B નાઓની આગેવાનીમાં police sub inspector D G Patel તથા L C B team ગાંધીધામ B division police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે પડાણા ગામ નજીક આવેલ પંચરત્ન કોમ્પ્લેક્સની પાછળના ભાગે શ્રી ચામુંડા લોજિસ્ટિકના ખુલ્લા વાડામાં કન્ઝ્યુમર પંપ, ડીઝલ પંપ આવેલ છે, જેમાં ટ્રાન્સપોર્ટેશનના વાહનોમાં ઈંધણ તરીકે શંકાસ્પદ પેટ્રોલિયમ પદાર્થ ભરી આપે છે. જેવી એલસીબી ટીમ દ્વારા જરૂરી વર્કઆઉટ કરી ઉપરોક્ત જગ્યાએ જઈ શંકાસ્પદ પેટ્રોલિયમ પદાર્થ સાથે એક ઇસમને પકડી પાડી પૂછપરછ કરતા કોઈ બિલ કે આધાર પુરાવા ન હોય, જેથી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં શ્રી સરકાર તરફે ફરિયાદ આપી ગુનો દાખલ કરાવેલ છે અને આગળની કાર્યવાહી માટે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં વીરપ્રતાપસિંહ સન ઓફ નરેન્દ્ર બહાદુરસિંહ રાજપૂત, ઉંમર વર્ષ છત્રીસ, રહે પ્લોટ નંબર આઠ છ, સર્વે નંબર એકસો તેત્રીસ, શ્રી ચામુંડા લોજિસ્ટિકના વાડામાં, પડાણા સીમ, તાલુકો ગાંધીધામ, મૂળ રહે કાળીજન મંદિર પાસે, ગામ મજનાવા, તાલુકો સોહાવલ, જિલ્લો અયોધ્યા, યુપી. હાજર ન મળેલ આરોપીનું નામ દેવજીભાઈ મહાદેવભાઈ મ્યાત્રા, રહે અંતરઝાળ, ગાંધીધામ. કબજે કરેલ મુદ્દામાલ પેટ્રોલિયમ પદાર્થનો જથ્થો આશરે બાવીસ હજાર લીટર, કિંમત રૂપિયા સત્તર લાખ સાઠ હજાર. શોધાયેલ ગુનો ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન, ગુના રજિસ્ટર નંબર જીરો આઠસો સડસઠ પચીસ, બીએનએસ કલમ બસો એંસી, બસો સત્યાસી, ચોપન. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા તથા police sub inspector D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.